જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ઈશ્વરને પ્રાર્થના. એક ભક્ત દરરોજ વહેલો ઉઠી નાહી ધોઈ ભગવાનના મંદિરે જાય અને ભગવાનના દર્શન કરે, સુંદર મજાની પ્રાર્થના ગાય અને માંગણી કરે, ભગવાન મારે આ જોઈએ છે, અને પોતાના ઘરે જાય. દિવસ ઉપર દિવસ પસાર થવા લાગ્યા. દરરોજ મંદિરે જાય, પ્રાર્થના કરે, માંગણી કરે અને ફરી વખત પોતાના ઘરે આવતો રહે. ઘણી દિવસ પ્રાર્થના કરી હોવા છતાં ભગવાન તેમની પ્રાર્થના, તેમની જે ઈચ્છા હતી એ પૂરી નથી કરતા. આથી એને શંકા થવા લાગી કે ભગવાન ખરેખર પ્રાર્થના સાંભળે છે કે બસ આમ જ મારે દરરોજ આવવાનું, પ્રાર્થના કરવાની, કંઈક માગવાનું, પણ ભગવાન તો કશું આપતા નથી. ઘણા દિવસ પસાર થયા એટલે એક દિવસ એ ભક્ત ગુરુજીને મળ્યો અને ગુરુજીને કહ્યું, ગુરુજી, શું ભગવાન પ્રાર્થના સાંભળે છે? ગુરુજી કે કેમ ભાઈ એવું પૂછે છો? અરે જુઓ ને, હું કેટલાય દિવસથી આવું છું, દરરોજ ભગવાનને પ્રાર્થના કરું છું, પલાઠી વાળીને બેસું છું અને ભગવાન પાસે પ્રાર્થના કરું, પણ કંઈ આપતા નથી. આથી તો મને ભગવાન પ્રત્યેનો જે ભાવ હતો એ ઉડી ગયો, ભગવાન છે એની શંકા થવા લાગી છે. તો શું ભગવાન પ્રાર્થના સાંભળે છે ખરા? તો હું પ્રાર્થના કરું, નહીંતર શું આ પ્રાર્થના કરવાનો અર્થ? ત્યારે ગુરુજીએ હસ્યા અને સરસ જવાબ આપ્યો કે ભાઈ સાંભળ, પ્રાર્થના છે ને ભગવાન ત્રણ રીતે સાંભળે છે. પ્રાચીન સમયની અંદર જ્યારે ભગવાન પ્રાર્થના સાંભળતા, જ્યારે કોઈ ભક્ત તપ જપ અને યજ્ઞ કરતો ત્યારે ભગવાન પ્રસન્ન થતા અને ભક્ત જે માગતો એ ભગવાન તથાસ્તુ કહેતા અને તેને મળી જતું. એ બરાબર છે. બીજી રીત, તું જે કંઈ ભગવાન પાસે માગશો, પ્રાર્થના કરશો, ત્યારે ભગવાન તને સીધે સીધું નથી આપતા, તને અનુકૂળ રસ્તો કરી દે. અને આપણા જે અવળા પડતા પાસા સવળા પડવા મળે ત્યારે સમજવાનું ભગવાને પ્રાર્થના સાંભળી છે, આગળ ચાલ, તારે આગળ કર્મ કરે જવાનું છે. સીધે સીધું ભગવાન તથાસ્તુ કરીને તને આપી નથી દેવાના. તારી રસ્તા જે મુશ્કેલીઓ છે એને સરળ કરશે અને તે રીતે તને મદદ કરશે. હા, એ વાત બરાબર છે. અને અંતે ભગવાનને કહે છે કે એક પ્રાર્થના એવી છે કે તું સાચા હૃદયથી ભગવાનને પ્રાર્થના કરીશ તો ભગવાન એ જરૂર સાંભળશે અને તને મદદ કરવાનો પ્રયત્ન પણ કરશે, પણ એની અનુભૂતિ તને માત્ર થશે, એ સીધી જ રીતે ભગવાન તને આપશે નહીં. તારે એના માટે મહેનત અને પ્રયત્ન કરવો પડશે, તો ભગવાન જરૂર તેની અનુકૂળતા કરી દેશે. આમ ભગવાન આ ત્રણ રીતે માણસની પ્રાર્થના સાંભળતો હોય છે. ભક્તને ગુરુજીની વાત બરાબર ઉતરી ગઈ અને એ સુંદર મજાની દરરોજ પ્રાર્થના કરે અને જે કંઈ અનુકૂળ પરિસ્થિતિ થાય એ પરિસ્થિતિ પ્રમાણે ચાલે અને પોતાની જે પ્રાર્થનામાં જે માગણી કરતો હતો ને એ એને મળી ગયું. ત્યારે ગુરુજીને વંદન કરીને કહ્યું, ગુરુજી સાચી વાત છે, ભગવાન જરૂર પ્રાર્થના સાંભળે છે, પણ મારે પ્રયત્ન કરવો પડે એ અને કર્મ કરીને આગળ વધવું એ મારી ફરજ બને છે.